તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે રોયલ્ટીના દાખલા જોઈએ. તો ઉદાહરણ નંબર એક, રોયલ્ટીનો રકમ દાખલાની આપેલી છે. એક ખાણ માલિક અનલિમિટેડ કંપનીને એક એક વીસના વીસ વર્ષ માટે એક ખાણની નીચેની મુજબ શરત માટે એ આપે છે. ત્રણ શરતો રાખી છે. રોયલ્ટીનો દર ટન દીઠ બે રૂપિયા રહેશે, લઘુત્તમ ભાડું દર વર્ષે પચાસ હજાર રૂપિયા રહેશે અને ઓછા કામનું નુકસાન જે વર્ષે થાય તે પછીના બે વર્ષ સુધીમાં મજરે મળી રહેશે. એટલે કે ઓછા કામનું જે વર્ષે થાય તે પછીના બે વર્ષ સુધી, એટલે બાવીસમાં થાય તો ત્રેવીસ ચોવીસ સુધી એ મજરે મળી શકશે. ઉત્પાદન બે હજાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસનું આપેલું છે. બે હજાર વીસનું વીસ હજાર, એકવીસનું છવ્વીસ હજાર, બાવીસનું અઠ્યાવીસ હજાર, ત્રેવીસનું ત્રીસ હજાર. ઉપરની વિગત ઉપરથી રોયલ્ટી, ઓછું કામ અને જમીન માલિકને ચૂકવવાની રકમનો કોઠો બનાવો અને અનલિમિટેડ કંપનીના ચોપડે આમ નોંધ લખો. એટલે કે ભાડે રાખનાર ચોપડીને આમ નોંધ લખવાની છે. જો કે ઉદાહરણમાં આમ નોંધ લખવાની નથી, પણ મેં આમ નોંધનો શું કામ સમાવેશ કર્યો છે કે જેથી આમ નોંધ લખવાની થાય તો આપણને આવડે. અને આમ નોંધમાં કાંઈ પણ નથી, જે હું તમને અત્યારે શીખવાડી દઉં છું. અને કોઠો બનાવવામાં પણ કાંઈ નથી. તો કોઠો આપણે બનાવીએ તો વીસ હજાર રૂપિયા એ તો રકમમાં જ આપેલા છે. બે હજાર વીસ વીસ હજાર, એકવીસમાં છવ્વીસ હજાર, બાવીસમાં અઠ્યાવીસ હજાર અને બે હજાર ત્રેવીસમાં ત્રીસ હજાર. હવે ટન દીઠ બે રૂપિયા ભાવ છે, એટલે બધાને બબે વડે ગુણતા આવીએ. બધાને શું કરશું આપણે? બબે વડે ગુણતા આવીએ. તો વીસ હજાર દુ ચાલીસ હજાર, છવ્વીસ દુ બાવન હજાર, અઠ્યાવીસ દુ છપ્પન હજાર અને ત્રીસ દુ સાઠ હજાર રૂપિયા રોયલ્ટી ટન દીઠ થાય. બે રૂપિયાના ભાવે આટલી રોયલ્ટી ચૂકવવાની થાય. હવે લઘુત્તમ ભાડું આપણને આપી દીધું છે કે લઘુત્તમ પચાસ દર વર્ષે, એટલે એ બધા પચાસ પચાસ હજાર લખી નાખો. દર વર્ષે પચાસ હજાર દેવાના થશે. એટલે બધા એના કોઠામાં આપણે શું લખી નાખશું? પચાસ હજાર લખી નાખશું. એ તો નક્કી જ છે દેવાના. હવે જો ઓછું કામ ક્યારે થાય? જો રોયલ્ટી ચાલીસ હજારની, જ્યારે લઘુત્તમ ભાડું પચાસ હજાર છે, બરાબર ને? એ લઘુત્તમ ભાડું વધારે છે, રોયલ્ટી ચાલીસ હજાર ઓછી છે. જ્યારે જ્યારે રોયલ્ટી ઓછી હોય ત્યારે ઓછું કામ થાય અને ઓછું કામ આપણે દસ હજાર રૂપિયા થશે. માઇનસમાં દર્શાવવાનું હંમેશા. શેમાં દર્શાવવાનું? માઇનસમાં. એટલે કે આપણે દસ હજાર રૂપિયા ખોટ જશે, કારણ કે આપણે રોયલ્ટી ચાલીસ હજાર રૂપિયા થઈ પણ દેવાના છે પચાસ હજાર રૂપિયા, બરાબર છે? તો દસ હજાર રૂપિયા શું થશે? માઇનસ થશે, બરાબર?
તો આ વર્ષે મજરે મળે એવું કાંઈ નથી. શું કામ લખ્યું છે કે ઓછા કામ નુકસાન જે વર્ષે થાય તે પછીના બે વર્ષ, એટલે આ વર્ષે કાંઈ પણ મજરે નહીં મળે, આના હવે પછીના બે વર્ષ સુધી મળશે, મજરે મળશે. મજરે ન મળે તેવું પણ કાંઈ નહીં અને ઓછા કામની બાકી પણ કાંઈ નહીં. આપણે એને પચાસ હજાર ચૂકવવા પડશે. કેટલા ચૂકવવા પડશે? પચાસ હજાર માલિકને ચૂકવવા પડે, કારણ કે પચાસ હજારથી ઓછું એ કાંઈ આપણી કાંઈ લેશે નહીં, બરાબર ને? એટલે પેલી આઈટમ સમજાઈ ગઈ કે વીસ હજાર ટન ઉત્પાદન થયું, બે રૂપિયા એટલે કે ચાલીસ હજાર રૂપિયા થયા. ઉત્પાદન ચાલીસ હજારનું થયું, પણ દેવાના આપણે છે પચાસ હજાર રૂપિયા. તો પચાસ હજાર રૂપિયા દેવાના થાય તો ઓછું કામ કેટલું થાય? દસ હજાર રૂપિયા થાય, બરાબર ને? એટલે માઇનસ દસ હજાર આવે. એટલે મજરે મળે તે ઓછું કામ કાંઈ નહીં, મજરે ન પડે તો કાંઈ નહીં, બાકીનું કામ નહીં. અને જમીન માલિક ખાતે આપણે પચાસ હજાર રૂપિયા લેશું. તો બીજા વર્ષ માટે બીજા વર્ષ માટે આપણે જોઈએ તો છવ્વીસ હજાર ઉત્પાદન થયું, બે રૂપિયા લેખે બાવન હજાર આપણને આવ્યા. લઘુત્તમ ભાડું પચાસ રૂપિયા પચાસ હજાર દેવાનું છે. કેટલું દેવાનું છે? પચાસ હજાર. તો એમાંથી આપણને મજરે બે હજાર મળે, પ્લસ બે હજાર થયા આપણે, બરાબર ને? અહીંયા બે હજાર આપણે વધારે થયા છે એટલે પ્લસમાં દર્શાવ્યું, બરાબર છે? બે હજાર વધારે થયા છે તો એ આપણને વધારે મળે, તો મજરે મળે એવા બે હજાર, મજરે ન મળે એવું કામ તો ઓછા કામની બાકી દસ હજાર હતી, તો હવે કેટલી રહી? આઠ હજાર. કેટલી છે? દસ હજાર. તો બે હજાર મળે તો કેટલી રહી બાકી? આઠ હજાર રહી. કેટલી રહી? આઠ હજાર. અહીંયા કાંઈ ચૂકવાતું નથી એટલે ઓછા કામની બાકી દસ હજાર રહેશે, બરાબર? કારણ કે આ વર્ષે એને કાંઈ મળવાનું નથી એટલે ઓછા કામની દસ હજાર આપણે આપવાના થાય, બરાબર ને? ઓછા કામના દસ હજાર આપણે એની પાસેથી લેવાના થાય કે એની પાસે જમીન માલિક નથી, બરાબર છે? એટલે દસ હજાર આપણે ખોટ ગઈ છે, એ દસ હજાર પછીના બે વર્ષોમાં આપણે લઈ શકશું. એટલે પહેલા વર્ષે આપણને બે હજાર મજરે મળે તો કેટલા રહ્યા આવે બાકીના આપણે? આઠ હજાર, બરાબર છે? અને બાકી તો પચાસ હજાર રૂપિયા આપણે ઓછું ભાડું ચૂકવવું જ પડશે. કેટલા? લઘુત્તમ ભાડું એને પચાસ હજાર આપણે ચૂકવવું પડશે. બાવન હજાર થયા છે પણ બે હજાર આપણને મજરે આપે છે એટલે આપણે પચાસ હજાર રૂપિયા એને આપશું, એટલે પચાસ હજાર રૂપિયા એને ચૂકવવાના થશે. ત્રીજા વર્ષે શું થાય છે? પચાસ હજાર લઘુત્તમ ભાડું છપ્પન હજાર છે, રોયલ્ટી વધારે થઈ જાય એટલે છ હજાર આપણે પ્લસ થશે, બરાબર? ઓછું કામ હોય તો માઇનસ દર્શાવવાની, આ આપણે મજરે મળશે. છ હજાર શું મળશે આપણને? મજરે મળી જશે. આપણે ચૂકવવાના મજરે ન મળે તો કાંઈ નથી, એટલે આપણે બે હજાર બાકી રહેશે. આઠ હજારમાંથી કેટલા રહેશે? બે હજાર બાકી. અને જમીન માલિકને આપણે ચૂકવવાના થશે પચાસ હજાર, તો એ આપણે ચૂકવી દઈશું, બરાબર છે?
હવે ચોથે વર્ષે સાઠ હજાર છે, લઘુત્તમ ભાડું પાંચ હજાર છે, બરાબર? તો ઓછું કામ દસ હજાર થશે, એટલે પ્લસમાં ઓછું કામ નહીં કહેવાય પણ પ્લસ કહેવાય. પણ હવે શું કીધું છે, શરત આપણી બે વર્ષ સુધી મજરે મળે, પછી મળતું નથી. તો આ બે વર્ષમાં એને આઠ હજાર રૂપિયા મજરે મળી ગયા, પણ અત્યારે દસ હજાર થયા છે, પણ આપણે મજરે નહીં આપી શકીએ, એના કરતાં હજી બે હજાર આપી શકીએ. પણ નિયમ એ છે કે જે નુકસાન થાય, વીસમાં નુકસાન થયું એટલે એકવીસમાં એને બે હજાર મજરે મળ્યા, બાવીસમાં એને છ હજાર મળ્યા, બરાબર? એટલે હવે એને મજરે કાંઈ નહીં મળે અને મજરે ન મળે તેવામાં બે હજાર આવશે. આ બે હજાર છે ને એને નહીં મળે, મજરે ન મળે તેવામાં બે હજાર રૂપિયા આવશે, બરાબર છે? તો આપણે ચૂકવા કેટલા પડશે? સાઠ હજાર રૂપિયા ચૂકવવા પડશે. કેટલા ચૂકવવા પડશે? સાઠ હજાર રૂપિયા ચૂકવવા પડશે, બરાબર ને? એને જે રોયલ્ટી ખરેખર રોયલ્ટી છે હવે મજરે નહીં આપે આપણને, તો ખરેખર જે રોયલ્ટી છે એ જ આપણે ચૂકવવી પડે. હંમેશા લઘુત્તમ ભાડું કે રોયલ્ટીમાં જે ઓછું હોય ને, સોરી જે વધારે હોય ને એ જ આપણે જમીન માલિક લે. અહીંયા તો શું છે, મજરે આપવાની શરત હતી એટલે પચાસ પચાસ હજાર રૂપિયા આવતા હતા, પણ હવે એ મજરે નહીં અપાય તો જે એને ઉત્પાદન થયું છે રોયલ્ટી એ સાઠ હજાર રૂપિયા પૂરેપૂરા જમીન માલિકને આપવા પડશે. તો આ રીતે આપણો કોઠો થઈ ગયો. આ કોઠામાં કાંઈ પણ નથી, તમને સમજાય એવું અને સરસ છે. હવે આમનોંધ પણ ભેગા ભેગી જોઈ લઈએ. જો પહેલા વર્ષે રોયલ્ટીના આપણે ચાલીસ હજાર થયા તો રોયલ્ટી ખાતે હંમેશા ઉધાર થાય. તો રોયલ્ટી ખાતે જો આ ત્રણ આમનોંધ સમજાવી દઉં, દરેક વર્ષમાં ત્રણ ત્રણ આમનોંધ થાય. એક પહેલી આમનોંધ રોયલ્ટી લેણી થઈ એની, બીજી આમનોંધ રોયલ્ટી ચૂકવાય તેની, અને ત્રીજી આમનોંધ ખાતું બંધ કરી અને નફા નુકસાન ખાતે લઈ ગયા એનું. તો ત્રણ વર્ષ છે, ત્રણની પણ ચાર, ચારે ચાર વર્ષમાં ત્રણ ત્રણ આમનોંધ થશે અને ત્રણે ત્રણના આમનોંધમાં ખાલી થોડી રકમ બદલશે, બાકી આમનોંધ એની જ આવશે, સેમ ટુ સેમ આવશે, કાંઈ ફરક પડશે નહીં, બરાબર ને? એટલે એક વર્ષની આમનોંધ આવડી જાય. અને ત્રણ છે કે રોયલ્ટી લેણી થઈ ત્યારે, રોયલ્ટી ચૂકવી ત્યારે, અને રોયલ્ટી બંધ કરી, રોયલ્ટી ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ જાય ત્યારે. તો આ રીતે ત્રણ આમનોંધ થાય. તો જો રોયલ્ટી ખાતે ઉધાર, રોયલ્ટી કેટલી છે? ચાલીસ. રોયલ્ટી ખાતે ઉધાર, તે ઓછું કામ થયું છે એટલે ઓછા કામ ખાતે પણ ઉધાર દસ હજાર. તે ખાણ માલિક ખાતે કેટલા થાય? પચાસ હજાર આપણે ચૂકવ્યા છે, બરાબર છે? રોયલ્ટી ખાતે ઉધાર, તે ઓછા કામ ખાતે ઉધાર, તે જમીન માલિક ખાતે એટલે ખાણ માલિક ખાતે પચાસ હજાર. એ આ છે બાબત જેમાં લખવાનું રોયલ્ટી લેણી થઈ તેના. હવે આપણે રોયલ્ટીની ચૂકવણી કરીએ છીએ તો ખાણ માલિક ખાતે ઉધાર કેટલા આપણે દીધા છે ખાણ માલિકને? પચાસ હજાર. કોના દ્વારા દઈશું? બેંક દ્વારા. તો ખાણ માલિક ખાતે ઉધાર પચાસ હજાર, તે બેંક ખાતે પચાસ હજાર. હવે આ રોયલ્ટી ખાતું એકત્રીસ ડિસેમ્બરમાં બે હજાર વીસમાં બંધ કરશું આપણે. શું કરશું? બંધ. તો નફા નુકસાન ખાતે ઉધાર, જે રોયલ્ટીની ખરેખર રકમ છે એ લખવાની. નફા નુકસાન ખાતે ઉધાર ચાલીસ હજાર, તે રોયલ્ટી ખાતે ચાલીસ હજાર. બાબત જે વર્ષના અંતે રોયલ્ટી ખાતું બંધ કરી હતી.
બસ એવી રીતે બીજા વર્ષની, તો બીજા વર્ષમાં રોયલ્ટી કેટલી આવે છે? બાવન હજાર. તો રોયલ્ટી ખાતે ઉધાર બાવન હજાર. એ ખાણ માલિકને આપણે કેટલા ચૂકવી છે? પચાસ હજાર. અને તે ઓછા કામ ખાતે આપણે બે હજાર મજરે મળે છે, માટે તે ઓછા કામ ખાતે બે હજાર, એટલે બાવન હજાર બાવન હજાર થઈ ગયા. ધ્યાન રાખજો, આ રોયલ્ટી ખાતે ઉધાર તો જે રકમ નક્કી થઈ હોય તે બાવન હજાર, ખાણ માલિક ખાતે આપણે એને ચૂકવી છે તે, અને ઓછા કામના આપણે બે હજાર મજરે મળે છે તે ઓછા ખાતે બે હજાર, બરાબર છે. હવે આ રોયલ્ટી લેણી થઈ તેના, હવે ખરેખર રોયલ્ટી આપણે કેટલી ચૂકવી છે મકાન માલિક, જમીન માલિકને પચાસ હજાર, તો એ જ નો આમ નોંધ આવશે. ખાણ માલિક ખાતે ઉધાર પચાસ હજાર તે બેંક ખાતે, અને ખાતું બંધ કરીએ ત્યારે જે રોયલ્ટીની મૂળ રકમ છે એ જ નફા નુકસાન ખાતે ઉધાર બાવન હજાર તે રોયલ્ટી ખાતે બાવન હજાર. ત્રીજા વર્ષ માટે પણ એમ જ થશે. રોયલ્ટીની રકમ છપ્પન હજાર તો રોયલ્ટી ખાતે છપ્પન હજાર, તે ખાણ માલિક ખાતે પચાસ હજાર, આપણે પચાસ હજાર ચૂકવી છે કારણ કે રોયલ્ટી મજરે આપવાની છે. તે ઓછા કામ ખાતે છ હજાર, તો છ હજાર રૂપિયા છે ઓછા કામ ખાતે આવશે કારણ કે એને મજરે આપવાના છે. તો બીજી હવે જ્યારે રોયલ્ટી ચૂકવાશે ત્યારે તો ખાણ માલિક ખાતે પચાસ હજાર તે બેંક ખાતે પચાસ હજાર, કારણ કે એને આપણે પચાસ હજાર ચૂકવી છે. અને ખાતું પાછું બંધ કરશું તો એની આમનો મૂળ રકમ થશે નફા નુકસાન ખાતે ઉધાર તે છપ્પન હજાર તે રોયલ્ટી ખાતે છપ્પન હજાર. હવે આપણે ત્રેવીસ માટે કરીએ તો ત્રેવીસ માટે કરીએ તો રોયલ્ટી ખાતે ઉધાર જો સાઠ હજાર રોયલ્ટી છે એટલે રોયલ્ટી ખાતે ઉધાર તે ખાણ માલિક ખાતે સાઠ હજાર, સાઠ હજાર ચૂકવવા પડશે. શું કામ? આ દસ હજાર છે, ઓછું કામ થયું પણ એને મજરે મળશે નહીં. વધારે ફાયદો થયો છે આપણને દસ હજારનો, પણ મજરે નહીં મળે, બે વર્ષ સુધી દેવાનો, એટલે આ બે હજાર છે ને એ મજરે ન મળે તેવામાં આવી જશે. એટલે આપણે આ ખાણ માલિકને જેટલા રૂપિયા ચૂકવીએ છીએ એટલા ખાણ માલિક ખાતે ઉધાર સાઠ હજાર તે બેંક ખાતે સાઠ હજાર રૂપિયા આવશે. અને નફા નુકસાન ખાતે ઉધાર પણ જે રકમ છે સાઠ હજાર એ રોયલ્ટી ખાતે સાઠ હજાર. છેલ્લા વર્ષની બધામાં રકમ સાઠ હજાર પૂરી પૂરી આવશે. તો આ રીતે ચાર વર્ષની આમનોંધ અને ચાર વર્ષનો કોઠો તમને સમજાવી દીધો, તમને સમજણ પડી ગઈ હશે દોસ્તો. મિત્રો આમાં કાંઈ નથી, કોઠો બનાવવામાં પણ કાંઈ નથી, તમે સમજી લીધું. અને આમનો દર વર્ષે ત્રણ ત્રણ બનાવવાની હોય છે, તો એ ત્રણ ત્રણ બનાવીને તમારો દાખલો તમે પૂરો કરી શકો. તો મારી મારી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને અને તમે વ્યૂમાં પણ કરશો, જેથી મને સબસ્ક્રાઈબ મારું વધે અને તમારો તમારું પણ સારું લાગે ને મારું પણ સારું લાગે. તો સબસ્ક્રાઈબ કરશો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.